ચાલો મિત્રો, કેમ છો? મજામાં? મજામાં જ હોય ને, કેમ કે આપણા મિની બ્લોગ જોતા હોય બધા મજામાં જ હોય છે. તો આજે આપણે આવી ગયા છીએ જગદીશભાઈ રાણાભાઈની વાડીએ. જગદીશભાઈ ચા લેવા ગયા છે, તો આપણે રાણા દાદા છે તો એના હારે વાત કરીશું. તો આ છે આપણા રાણા દાદા. દાદા, ફાલ કેમ છે? છોડવો ખીને બતાવો અમારા દર્શકોને. તો દાદા છોડવો ક્યાં છે? જો આ છે રાણા દાદાની વાડીનો ફૂલ ફાલ. જુઓ, તમારે પણ આ બિયારણ જોતું હોય તો આ દાદાને વાત કરજો, કમેન્ટમાં તમારો નંબર દેજો. જો આ બિયારણ એટલે કાંઈ ન ઘટે હો, માણસો આજે એવું આવ્યું છે. જુઓ, ભૂકા કાઢે હો માણસો તે. જુઓ, જે પણ છોડવો ખેવો એમાં ફૂલ ફાલ, માલ એટલે એક નંબર. જો રાણાભાઈની વાડીએ ફૂલ બાકા શીખી, ફૂલ બાકા શીખી, ફૂલ તડક્યાની. જોવો નજારો, ફૂલ ઝુમિંગ ફૂલ. જો રાણાભાઈ વાડીએ બાકા શીખી, જો.